Welcome to Prapti's Kitchen. હવે તમે ટમેટાને પણ આખું વરસ માટે સ્ટોર કરી શકો છો, જેથી કરી જ્યારે પણ ટમેટા મોંઘા થાય તો આપણે ટેન્શન ના રહે. તો તેના માટે આ રીતના હાઇબ્રિડ ટાઈપ ટમેટા આવે તેને લેવાના છે અને એકદમ કડક હોવા જોઈએ. આમ બહારથી તેનો કલર લાલ અને પાકેલા હોવા જોઈએ, પણ તે આપણે તેને પ્રેસ કરીએ તો કડક હોવા જોઈએ. એ રીતના ટામેટા લેવાના છે. દેશી ભાષામાં આને પેટીના ટમેટા પણ કહેવામાં આવે છે. તો આ રીતના લાંબા અને દળવાળા ટમેટા લેવાના છે. જનરલી જે દેશી ટામેટા આવે છે તેમાં વધારે પડતો રસ હોય છે અને ખાટા હોય છે, તો તેને આપણે આખું વર્ષ સ્ટોર નથી કરી શકતા. પણ આ રીતે લાંબા દેખાતા અને કડક ટમેટા હોય છે તેને આપણે સ્ટોર કરી શકીએ છીએ, કેમ કે આમાં દળનો ભાગ વધારે હોય છે અને રસ ઓછો હોય છે. હવે આપણે તેને રેન્ડમલી ચોપ કરી લેવાના છે. તો આપણે અહીં બે રીતથી સ્ટોર કરી શકીએ છીએ. એક રીત હું તમને અહીં બતાવી દઉં છું, બીજી રીત હું તમને કહું તો ટામેટાની ગોળ ગોળ પતલી પતલી સ્લાઇસીસ કરી લેવાની અને તેને 3 દિવસ માટે ઢાંકી અને પ્લેટમાં તડકામાં આખો દિવસ સૂકવવાનું. 3થી 4 દિવસ આ પ્રોસેસ કરશો તો સ્લાઇસીસ છે તે એકદમ સારી રીતે સુકાઈ જશે. ત્યારબાદ તેનો પાવડર કરી લેવાનો. તો આ રીતે પણ કરી શકો છો, પણ એ પ્રોસેસ થોડી વધારે લાંબી છે. આ હું જે રીત અત્યારે તમને બતાવી રહી છું ડિટેલમાં, એ રીતથી તમે ટામેટાનો પાવડર સ્ટોર કરશો તો 1થી 1.5 દિવસમાં પાવડર બનીને રેડી થઈ જશે. વધારે પડતી પ્રોસેસ પણ લાંબી નથી અને ના તો તેને અગાસીએ તડકામાં સુકવવા પણ જવું પડે. એ રીતે હું સહેલી રીત અત્યારે તમારી સાથે શેર કરું છું. આ જ રીતે લીંબુનો પાવડર કઈ રીતે બનાવી અને આખું વર્ષ સ્ટોર કરવો તેનો વિડીયો પણ મારી ચેનલ પર પોસ્ટ છે. સાથે સાથે આખા લીંબુને તમે 1 મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો, એ કઈ રીતે, તો એ વિડીયો પણ મારી ચેનલ પર છે. સાથે લીલા વટાણા, કોથમીર અને ચટણી બનાવવા માટેનો ઇન્સ્ટન્ટ પાવડર, સાથે જ લીલું લસણ, સૂકું લસણ અને આવી તો ઘણી બધી વસ્તુઓને તમે આખું વર્ષ સ્ટોર કરી શકો છો, જેનો વિડીયો ડિટેલમાં નાની નાની ટિપ્સની સાથે મારી ચેનલ પર બધા જ વિડીયો પોસ્ટ થયેલા છે. ઇન્સ્ટન્ટ પ્રીમિક્સ, ઠંડાઈનું પ્રીમિક્સ, સાથે ચાનું પ્રીમિક્સ જેને તમે ટ્રાવેલિંગમાં લઈ જઈ શકો છો. જો બહારની ચા ન ભાવે તો આ ઘરે બનાવેલું પ્રીમિક્સ હોય તો તેને તમે સાથે લઈ જઈ શકો છો. આ બધા વિડીયો મારી ચેનલ પર પોસ્ટ થયેલા છે, તો પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો. સાથે તમને અથાણાના અને સિઝનલ રેસિપીના વિડીયોઝ પણ મળી રહેશે. તો અહીં જોઈ શકો છો ટામેટા કઠણ છે તો હું થોડા પતલા ટુકડા કરું છું અને આ રીતે રેન્ડમ ટુકડા કરું છું. તો અહીં 2 કિલો મેં ટામેટા લીધા હતા, જેના મેં ટુકડા કરી લીધા છે. જોઈ શકો છો એકદમ સરસ આપણે તેના ટુકડા કરી લીધા. હવે મિક્સર જારમાં તેને પીસી લેવાનું છે. તો થોડું થોડું આપણે પીસતા જઈશું, આખું જાર નથી ભરવાનું. ટામેટા કડક છે, જો તમે વધારે ક્વોન્ટિટીમાં જારમાં ટામેટા ભરી અને ક્રશ કરશો તો થોડા તેના ટુકડા રહી જશે, એટલા માટે અડધું જાર ભરવાનું અને બેચીસમાં ટામેટાને ક્રશ કરવાના. તો અત્યારે એક બેચ મેં રેડી કરી લીધો છે ક્રશ કરીને, અને આ રીતનું પ્લાસ્ટિક પેપર લઈ લેવાનું છે, જે જરૂરી છે આ રીતે પ્યોરીને સૂકવવા માટે. તો પ્યોરીને આ રીતે પ્લાસ્ટિક પેપરની ઉપર પોર કરી દેવાની. ત્યારબાદ બીજો પ્લાસ્ટિક પેપરનો ટુકડો લઈ અને તેનાથી એકદમ પતલું એવી ફેલાવી દેવાની છે.
આ સ્ટેપ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જ્યારે તમે પ્યોરીને સ્પ્રેડ કરો ત્યારે ખૂબ પતલી સ્પ્રેડ કરવાની છે, જેથી કરી જલ્દી સુકાઈ જાય. જો આ પ્યોરીને સુકાતા 2થી 3 દિવસ જેટલો સમય લાગશે તો પ્યોરી છે તે કાળી થઈ જશે અને પાવડર બરાબર નહીં બને. એટલા માટે એક જ દિવસમાં આપણે સૂકવવાની છે. જો જાડું લેયર કરશો તમે પ્યોરીનું તો જલ્દીથી નહીં સુકાય. એટલા માટે આ રીતે બીજા પ્લાસ્ટિક પેપરની મદદથી હાથેથી સ્પ્રેડ કરી અને પતલું લેયર કરી લેવાનું છે પેપરની ઉપર આ રીતે. તો આ જ રીતે બધા બેચીસમાં આપણે ટામેટાને પીસી અને પ્લાસ્ટિક પેપરની ઉપર ઇક્વલી સ્પ્રેડ કરી દેવાનું છે. છે ને એકદમ સહેલું, ફટાફટ થઈ જશે, વધારે સમય નહીં લાગે. તો અહીં મેં ટામેટિયાની પ્યોરી કરી અને પ્લાસ્ટિક પેપર ઉપર સ્પ્રેડ કરી દીધી છે. જોઈ શકો છો 2 કિલો જેટલા ટામેટાની પ્યોરી છે. આવા 2 પ્લાસ્ટિક પેપર ભરાયા છે મારે, કેમ કે 2 કિલો ટામેટાની પ્યોરી છે. હવે આપણે આ પ્યોરીને જો તડકો વધારે આવતો હોય તો ફક્ત 1.5 કલાક માટે તમે રાખશો તો સેટ થઈ જશે, પણ પંખાની નીચે રાખશો તો 5થી 6 કલાક જેવું થશે. જોઈ શકો છો મેં થોડી થીક રાખી હતી પ્યોરી, તો મારે 6 કલાક જેવો સમય થયો છે. એક જ દિવસમાં પ્યોરી છે તે સુકાઈને રેડી થઈ જશે. કચરો ના પડે અથવા તો જીવાત ના બેસે તેનું ધ્યાન રાખવાનું. જો તમે પ્યોરીની ઉપર કોઈપણ જાતનું પ્લાસ્ટિક પેપર ઉપર ઢાંકી અને સુકાવા માટે રાખશો તો પ્લાસ્ટિક પેપર છે તે મોઇશ્ચર એબ્ઝોર્વ નહીં કરે અને જરા પણ પ્યોરી નહીં સુકાય. એટલા માટે કોઈપણ જાતની વસ્તુ ઢાંક્યા વગર જ આપણે ખુલ્લું રાખવાનું છે આ પ્લાસ્ટિક પેપર પંખાની નીચે અને તેને સુકવવા દેવાનું છે. સુકાઈ ગયા બાદ તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી તે પેપરમાંથી નીકળી જાય છે. આપણે વધારે પડતી મહેનત પણ નથી કરવી પડતી. અત્યારે માર્કેટમાં તમને ખૂબ સસ્તા ભાવમાં ટામેટાં મળે છે, એ પણ આ હાઇબ્રિડ ટાઈપના. તો ફટાફટ આ રીતે પાવડર બનાવીને સ્ટોર કરી લો, જેથી કરી જ્યારે પણ ભવિષ્યમાં 70-80ના કિલો થાય તો આપણા ઘરમાં ટમેટો પાવડર અવેલેબલ હોય. અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં પણ શેર કરજો, જેથી કરી બધા આ રીતે પાવડર બનાવી અને સ્ટોર કરી શકે. સાથે જ આ પાવડરને રિલેટેડ કોઈ પણ ક્વેરી હોય અથવા કાંઈ પણ ના સમજણ હોય તો મને કમેન્ટ સેક્શનમાં જણાવજો, હું ચોક્કસથી તેને સોલ્વ કરવાની ટ્રાય કરીશ. તો બધી પ્યોરીને કાઢી લીધા બાદ મેં એક પ્લેટમાં આ પ્યોરીને લઈ લીધી છે અને હવે સેફર સાઈડ માટે હું 1થી 1.5 કલાક માટે કૂણો તડકો આવતો હોય ત્યાં રાખી દઈશ આ પ્લેટને, અથવા તો તડકો ના હોય તો તમે પંખાની નીચે પણ રાખી શકો છો એકાદ કલાક માટે, જેથી કરી એકદમ સરસ પેપર જેવી આ પ્યોરી છે તે થઈ જાય. તો આ એક સેફર સાઈડ હું પ્રોસેસ કરું છું, તમે ના કરો તો પણ ચાલશે. તો અહીં મેં 1 કલાક માટે પંખા નીચે રાખી દીધી હતી પ્લેટને. હવે હું મિક્સર જાર લઈ લઉં છું અને તમને આ પ્યોરીનો પાવડર કરીને બતાવું છું. તો આપણે બે બેચમાં આ પ્યોરીને પીસી અને પાવડર બનાવીશું. થોડું થોડું એડ કરતા જઈ અને ક્રશ કરી લઈશું. તો જોઈ શકો છો આ રીતનો પાવડર રેડી થઈ ગયો છે એકદમ સરસ કલરની સાથે.
તો હવે આખું વરસ સાચવવો છે તો આપણે તેને ચાળી લઈએ. તો તેના માટે ચારણામાં આપણે પાવડરને એડ કરી અને ચાળી લઈએ. તમે ના ચાળો તો પણ ચાલે, પણ તેનો જે એક્સ્ટ્રા છાલનો અથવા તો બીનો ભાગ છે તે અલગ થઈ જાય, એટલા માટે આ પ્રોસેસ કરો તો વધારે સારું. અને એ ચારણને પણ તમે ઉપયોગમાં લઈ શકો છો. એ કઈ રીતે? તો જેટલું પણ બી અથવા છાલનો અથવા તો કોઈ પણ એવો મોટો ભાગ રહે ચારણમાં, તેને તમે અત્યારે ઇન્સ્ટન્ટ ઉપયોગમાં લઈ શકો છો દાળ શાકમાં. તો એ રીતે પણ તમે યુઝ કરી શકો છો. જોઈ શકો છો, આ રીતનું મોટું મોટું ચારણ નીકળ્યું છે. તમને બીનો ભાગ પણ દેખાઈ રહ્યો છે. આ રીતે થોડો અધકચરો રહેશે. આને તમે ઉપયોગમાં લઈ શકો છો અથવા તો મેં કીધું એ પ્રમાણે ના ચારો તો પણ ચાલે. તો અહીં આપણે એકદમ સરસ પાવડર છે તે રેડી થઈ ગયો છે. આ જ રીતે આપણે બીજી પ્યોરીનો પણ પાવડર કરી લઈએ. 2 કિલો ટામેટામાંથી કેટલો પાવડર રેડી થશે એ પણ હું તમને બતાવું. તો બધી પ્યોરીનો પાવડર થઈ ગયા બાદ અહીં જોઈ શકો છો, મોટો બોલ ભરી અને 2 કિલો ટામેટામાંથી આપણે પાવડર બનાવીને રેડી કરી લીધો. તો હવે જ્યારે પણ સિઝનમાં અથવા તો સિઝન વગર ટામેટા મોંઘા થાય, તેની પ્રાઇસ વધે, ત્યારે તમે ટામેટાને આરામથી યુઝ કરી શકશો જો આ પાવડર બનાવેલો હશે તો. તમે કયા સિટીમાંથી મારો વિડીયો જુઓ છો તે મને કમેન્ટ સેક્શનમાં તમારા નામની સાથે જણાવજો, જેથી કરી મને પણ ખબર પડે કે મારા વ્યૂઅર્સ મારા વિડીયોને કયા સિટીમાંથી લાઇક કરે છે. સાથે જ તમારી પાસે કોઈ રેસિપી હોય તો મને કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો, જેને હું મારી ચેનલ પર તમારા ફૂલ નેમની સાથે પોસ્ટ કરીશ. આવા બીજા ઉપયોગી અને ઇન્સ્ટન્ટ અનોખા રેસિપીના વિડીયો સાથે આપણે praptis kitchen પર ફરી મળીશું. Bye, thanks for watching.